મારા નવા વ્લોગમાં સ્વાગત છે. જય દ્વારકાધીશ, જય મા પીઠળ અને સુપ્રભાત નથી ભાઈ, બપોરનું ટાણું 1:30 વાગી ગયો છે ને અમારે દોવાનો ટાઈમ થઈ ગયો છે. આજે આપણે ભાઈ બધું કપડાં જૂના પાના પહેરી ને આવી ગયા છે, કારણ કે અત્યારે છે ને ભેહુંનો થોડોક દોરવામાં ટેકો દેવો જોઈએ. એનું કારણ છે કે અમારા ભાઈ માણસ હતા એ સમૂહ લગ્નમાં ગયા છે, તો અત્યારે બધું થઈને 70 ભેંસું દોવાની હોય છે. તો 70 ભેંસું દોવામાં અમે 3-4 જણા હોય છે, તો એમાં મારે એડ થવું પડે એમ છે. જો તો અત્યારે જો આ બધા કેનિયા ને ટાંકીને બધું અહીંયા મૂકી દીધું છે અને બધું બાકી છે, બધી ભેહુંનું ઊભો કરી લીધા ને આપણે હું કહું થોડીક હેલ્પ થઈ જાય ને એટલે ઉતાવળથી બધું કામ થઈ જાય ને ટાઈમ મેનેજમેન્ટ હંચવાઈ જાય. તો અત્યારે જો આ બધી લાઈનને છે ને આપણે ઊભી કરી દીધી છે, હમણાં જોઈ લ્યો તમે. જય માતાજી શાંતિભાઈ.
જય માતાજી ભાઈ, જય માતાજી.
સમૂહ લગ્ન કબ પતેગા ભાવ?
સમૂહ લગ્ન કાલની તારીખમાં છે, 8 તારીખનું.
8 તારીખમાં?
હા.
એવું છે, નકર આપણે હાવ થાકી રહે હો.
હું થતું
ये हमारे ब्रिजेश यादव है, घुमा घूम जाता है.
અમારો જે હું દાન લે ભેગો.
હા, જો આ દાણ બધા લેવા માંડ્યા છે. જય માતાજી દેલા.
જય માતાજી, જય માતાજી.
કેમ મજામાં?
આ ભેહું દોવાની તૈયારી છે આમાં મજામાં. અને જો ભાઈ આ દાણ આવું ખવડાવીએ ભેહુંને અને મજા કરીએ અને દોઈએ ભેહું.
દોઈએ ભેહું એટલે જો બધી
લગન વાળા સમૂહ લગન કાલ હવે
જૈન કેન જાય માટીડો લઈને. બે જો માટીડો છે ને કેન લઈને જાય છે. હા, એ ભાઈ બિહાર ક્યાં હે. અને સમૂહમાં તો બધા લગ્ન કરો વાળા કરે છે ને વારો નીકળે છે અમારો અહીંયા. કા શાંતિલાલ?
હા.
હા,
વારો નીકળે એટલે હાથમાં સાવા પડી ગયા, આવો વારો નીકળે.
હા, એ તો ભાઈ વે હારામ હારો આવી ગયો છે આપણો.
આવો વે આવ્યો.
વે હારામ હારો છે ભાઈ બન. તો અત્યારે જો આ બધી ભેહું છે ને તૈયારી થવા માંડી છે અને દોવા માંડીએ ફટાફટ. અને અહીંયા આપણે છે ને કૃષ્ણા અહીંયા રાખી છે. હે કૃષ્ણા, હે. અને ઓલી ગાયનું અહીંયા હજી થોડું કામ બાકી છે, તો બધા કામવાળા છે અહીંયા. અને બધી ગૌ માતા અહીંયા છે. અને આ છે આપણી રતન. હે રતન, અનમોલ ને રુદ્ર વાં છે. જો રુદ્રનો વારો ન્યા છે ને બહાર રાખ્યો છે અત્યારે થોડોક, એ થોડોક ડેન્જર માયા છે. ને અત્યારે જો આ પાણી ને બધું ચાલુ કર્યું છે, બધું સાફ સફાઈ કરી અને પછી છે ને દોવા માંડીએ. ખબા ખબ વહેલા વહેલા દોઈ લઈને એટલે વહેલા વહેલા નવરા થઈ જાય અમે. એમ તગારા ભરાવા માંડ્યા છે હબા હબ.
અને તમે સીસીટીવી કેમેરાની નજરમાં છો, જો દેખાડું, જો પહોંચતો હોય ને તો સારું છે. એ બાજુ પ્રકાશ છે ને એના કારણે કદાચ મારા ખ્યાલથી જો આવે છે, તમે સીસીટીવી કેમેરાની નજરમાં છો. પછી એક આપણે અહીંયા છે, અહીંયા છે, અહીંયા છે, અહીંયા છે, એક ત્યાં છે. ને એમ તો આપણે આ ફોન કેચઅપ કરી લેશે. અને એક હે યહાં, જો અહીંયા છે. જોયું જોયું. एक वहाँ है, एक दूसरा किधर गया, किधर गया, एक इधर है और एक इधर है। हम सारे सीसीटीवी कैमरा के नज़र में है और मैं हमारे फ़ोन के कैमरे के नज़र में हूँ। है है, જોઈ લ્યો ભાઈ. ઓલા બધા મયારું કરવાનું કે ને કે મયારામાં છે ને ભાઈ મજા બહુ છે, પૈસા ધોમ છે, બરોબર. એક વસ્તુ છે, મેનેજમેન્ટ હોવું જોઈએ આપણું, બરોબર. અને થોડા કિસ્મત સાથ દેવા જોઈએ. અને પ્લસ પોઈન્ટ કે સુરતમાં છે ને ડિસિપ્લિન બહુ હોવું જોઈએ ટાઈમનું. ટાઈમ સાચવી દો તમે એટલે છે ને ભયો ભયો ટાઈમનું છે. જો ટાઈમમાં તમે ના ઉઠ્યા કે ભાઈ રાતે 1:30 વાગે કે અટાણે 1:30 વાગે ઉકલતું નથી, આવા ટાણે થોડું ઉઠાય, અડધું ખવાય, પણ આ આખા હાટું થઈને આવા ના નાટક ના કરાય. તો ભાઈ જેને જેવા વિચાર, બરોબર, આપણે કોઈને કંઈ કહી ના શકીએ, જેને બધાને જેમ મજા આવે એમ. અને અમે તો ઘણા વર્ષોથી અહીંયા સુરત છે, તો અમને આ ટાઈમનું મેનેજમેન્ટ સારું લાગે છે. હા, 4 વાગે એટલે બધું દૂધનું ઓલમોસ્ટ પતી ગયું. બીજી ઘણી બધી જગ્યા છે ત્યાં છે ને 5 વાગ્યા પછી, 6 વાગ્યા પછી બહુ લેટ લેટ બધું કામ હાલતું હોય છે. એટલે એ જેને જ્યાં ફાવતું હોય, મેં તમને કીધું ને, બધાના વિચાર અલગ અલગ હોય, અમારા વિચાર અલગ અલગ છે, તો કંઈક મજા આવે છે અહીંયા આવીને. હાલો તો બહુ વાતો કર્યું, નકર ઓલા કહે કે તું ફોનમાં ને ફોનમાં પડ્યો રહે અને દોવરાવી નહીં. તો થોડોક ટેકો દઈ દે, માણસ આવી જાય ત્યાં સુધી. એટલે આપણો હાથે દુખે છે ભાઈ, ઘણા ટાઈમથી મેં દોડ્યું નથી, બરોબર. તો મારે જો આ બ્રિજેશભાઈને છે ને મારે ટેકો દેવરાવવો પડશે. જો આ બ્રિજેશભાઈ બે હોઈ ગયો એટલે હું એને થોડોક ટેકો દેવરાવું એટલે આ બધું ફટાફટ 4 વાગે એટલે ટાણું સંધાઈ જાય. હાલો વ્લોગમાં બન્યા રહેજો કન્ટિન્યુ. બધું કામ તો થઈ ગયું છે ઓલમોસ્ટ. દૂધ આપી આવે છે ને દૂધ લઈ ગયા છે. તો આજ બાંડી સારી આવી છે, જો સરસ આવી છે આજે. આ ક્વોલિટી સારી છે. આમાં જો વચ્ચે કઈ ભેળસેળ ના હોય ને તો સરસ છે. અહીંયા થઈ રહી છે કુટ્ટી. એમાં જો શાંતિલાલ છે ને ફોનમાં વાતો કરે છે. અહીંયા અમારા ભૈયા ભાઈ.
જય શ્રી કૃષ્ણ અને જય દ્વારિકાધીશ. મોર્નિંગ મોર્નિંગ અને સુપ્રભાત. ભાઈ, આજે બીજો દિવસ ઉગી ગયો છે અને આપણે વ્લોગ વચ્ચેથી પાછા અંદર પડી ગયા છે, કારણ કે આજે એટલું બધું કામ છે ને એ વાત જ છોડી દો. આજે એક મારી ગાડીમાં ઇસ્યુ એવું છે, સોલ્વ કરવા માટે મારે શોરૂમમાં આખો દિવસ રહેવાનું થશે. એટલે મસ્ત મજાનું અત્યારે મોર્નિંગ છે, તો જોઈ લ્યો. જે આ વાતાવરણ છે ને ભાઈ, મસ્ત સેમ ગામડા જેવું, ગામડા જેવું જ લાગે છે. ત્યારે અમને સિટીની ફીલ નથી થવા દેતું, એટલું સારું છે. જોઈ લ્યો, મસ્ત નીચે પાર્કિંગ અને સૂરજનારાયણના મસ્ત દર્શન થઈ રહ્યા છે. મસ્ત ફિલિંગ આવે, મજા આવી જાય એમ. ને અત્યારે અમારા ઢીંગુભાઈ હજુ સૂતા છે. અને જય દ્વારિકાધીશ, જય દ્વારિકાધીશ. અત્યારે ચા નાસ્તો બાકી છે, ચા નાસ્તો કરી અને પછી જવાનું છે બહાર. તો રામ રામ બાપુ.
રામ રામ.
શું હું આ લીંબુ પાણી ને આ બધું શું છે?
આ બધું જરાક દવા કરું જો આ.
હા.
તમારે કઈ વડા થાવ ને પસાવાળા ઉપર.
હા.
શું કહેવાનું?
હા.
કે પસાવાળા ઉપર ન થાવ ને તો જો હળદર, મીઠું અને ગરમ પાણી તમે જરાક પીતા જાઓ.
હા.
તો તમને જરાક સારું રહે, બાકી પછી કેવો ગેસ થાય ને ઓલું
એવું છે, એટલે આવું પીવાનું એમ?
તમે જરાક આ મારવાનું પૂરો.
સરસ લ્યો.
જય શ્રી કૃષ્ણ, જય માતાજી, કેમ છો બધા? મજામાં જશો? ચાલો નાસ્તો કરવા, ચા અને મેથી વાળા.
જો, મસ્ત પરોઠા ને થઈ રહ્યું છે ને નાસ્તો કરી રહ્યા છે એમ ને? સરસ લ્યો, હાલો. અહીંયા
સવારમાં નાસ્તો તમારે વહેલું જવાનું.
હા, આજે મારે જવાનું છે વહેલું, તો ફટાફટ ચા નાસ્તો કરી અને જરાક નીચે જતા આવીએ તબેલામાં અને પછી કરી દઈએ વ્લોગનો એન્ડ, બરોબર? પછી પાછો પાછો વ્લોગ ચાલુ કરવો છે આપણે, શું છે ને શું નથી. ઓકે, તો આમ જો બધું મસ્તીનું. તો હાલો, તો માફ કરજો, આજ વ્લોગ અહીંયા જ એન્ડ કરું છું. ફરી મળશું એક નવા વ્લોગ સાથે અને મારી ગાડીની જે દિનચર્યા છે એ કાલના વ્લોગમાં તમને જોવા મળશે. એનું કારણ છે કે આજ મારે વહેલું જવાનું છે અને એપોઇન્ટમેન્ટ આજની લીધેલી છે, નકર મારે એમાં ગાડીમાં એવું લખેલું આવે છે કે તમે 800 કિલોમીટર ગાડી ચલાવશો પછી ગાડી તમારી ચાલુ નહીં થશે. એટલે મને થોડીક ઠાર પડી ગઈ કે હમણાં જ 25,000નો ધુંબો લગાડીને ગાડી આવી છે, તો પાછું આજે શું થયું? એમાં એક એરર આવે છે, સેન્સરનો પ્રોબ્લેમ છે. તો હવે શું છે ત્યાં જઈને જ ખબર પડે કે આપણે ડીએ ફ્યુલનો આવે સ્પ્રે નથી થતો મારા ખ્યાલથી, તો એ જોઈએ અને શું થાય. એટલે આજની એપોઇન્ટમેન્ટ લીધેલી છે, તો એ કે જેટલા વહેલા આવશો તો વહેલું થઈ જશે, તો વહેલા નીકળી જશો, નકર ત્યાંથી ઓટો રિક્ષા બાંધીને ઘરે આવવું જશે. તો એ માટે થોડીક ઉતાવળ છે. એટલે મળશું એક નવો વ્લોગ સાથે. જય દ્વારકાધીશ. અને ઢીંગુભાઈ સૂતા છે એટલે માફ કરજો, આજના વ્લોગમાં તમને જોવા જ નહીં મળ્યા. કાલે ચોક્કસ દેખાડીશ. જય દ્વારકાધીશ.